હેલો, જય હિન્દ, નમસ્તે દોસ્તો. તો આજે આપણે રનિંગ દોડ પહેલાંની સ્ટિચિંગ વિશે વાત કરીશું. તો દોડની અંદર સ્ટિચિંગનું ખૂબ જ મહત્ત્વ છે. દોડ કરવા પહેલાં તમે જો સ્ટિચિંગ નથી કરતા તો તમારી ગ્રાઉન્ડમાં નાના મોટી તમને ઈજા થવાની શક્યતા છે. જેવી કે ગ્રાઉન્ડમાં ખાડો બીજો હોવાથી તમારો પગ તેમાં પડે છે તો મોચ આવી શકે છે અને જેના કારણે તમારી પરીક્ષા નજીક હોવાથી તમે પરીક્ષામાં ભાગ નહીં લઈ શકતા અથવા તમે પરીક્ષા દૂર છે પણ તમે તમે પછી ગ્રાઉન્ડમાં સમય આપી શકતા નથી. માટે દોડ પહેલાં સ્ટિચિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો આજે આપણે સ્ટિચિંગ વિશેની તમને હું થોડીક ટીક આપીશ, તો તેનું તમે ધ્યાનથી નિરાકરણ કરો. જેવું કે સ્ટિચિંગમાં અલગ અલગ રીતે હોય છે, પણ આપણે આજે તમને શોર્ટ તરીકે યાદ રહે એટલા માટે આપણે પહેલાં ગરદનથી શરૂ કરીશું. જ્યારે આપણે પહેલાં ઘરથી ઉઠીને ટાઈમસર ગ્રાઉન્ડમાં પહોંચી ગયા, ગ્રાઉન્ડમાં ગયા પછી આપણે ઉપરથી શરૂ કરીશું. પહેલાં ગરદનની સ્ટિચિંગ ગરદનની સ્ટિચિંગ શરૂ કરીશું. તો શ્વાસ છોડતા છોડતા ગરદનને નીચે લઈ જવાની છે, પાછી ઉપર, ત્યાંથી ધીરે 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 પાછળ. અહીંયા તમને ખીચાવ પડવો જોઈએ એટલા સુધી સ્ટિચિંગ કરવાનું છે. પાછું આગળ, ત્યાંથી પાછું નીચે, ઉપર, પાછળ, સામે, નીચે. આમ કોઈ પણ એક્સરસાઇઝ મિનિમમ ત્રણથી પાંચ વખત કરવી તો તેનો ફાયદો છે. હવે જેવું ગરદન આગળ પાછળ થઈ ગયું, હવે હવે ગરદનને ડાબી જમણી બાજુ કરીશું. ચલો, ડાબી બાજુ. અહીંયા પાછો તમને ખીચાવ થાય ત્યાં સુધી તમારે એનો પ્રેસ કરવાનો છે. સામે, ડાબી બાજુ, નહીં, કરેક્શન, જમણી બાજુ, સામે, ડાબી બાજુ, સામે, જમણી બાજુ, સામે, ડાબી બાજુ, સામે. સરસ. હવે ગરદનને આપણે રોટેટ કરીશું. નીચેથી જમણી બાજુથી હોતું હોય, પાછળથી ડાબી બાજુથી નીચે. એક, બે, ત્રણ. હવે તમે ત્રણ અથવા પાંચ વખત કરી શકો છો. હવે તેની ઘડીની ઉલટી દિશામાં નીચેથી ડાબી બાજુથી હવે પાછળથી જમણી બાજુથી નીચે. એક, બે, ત્રણ. ગરદનનું સ્ટ્રેચિંગ થઈ ગયું. હવે આપણે હાથનો વારો છે. હાથને પહેલાં પ્રેસ કરીશું જોરથી. હોલ્ડ. ડાબો હાથ આગળ, જમણા હાથથી તેની આંગળીઓને પકડી અને અંદરની તરફ પ્રેસ કરો અને ડાબા હાથને આગળની તરફ પ્રેસ કરો. ખીચો, શાબાશ. નીચે પ્રેસ કરો. ગુડ, શાબાશ. જમણો હાથ આગળની તરફ ખીચો. ગુડ. ડાઉન, નીચેની તરફ ખીચો. આમ સેમ એક્સરસાઇઝ તમારે મિનિમમ ત્રણ વખત કરવાની છે. ગુડ. જમણો હાથ નીચે. હવે આપણે કલાઈને રોટેટ કરીશું. પહેલાં અંદરથી ત્રણ વખત. એક, બે, ત્રણ. હવે એની ઉલટી દિશામાં. એક, બે, ત્રણ. હવે આપણે પૂરા હાથની સ્ટ્રેચિંગ કરીશું. એક, બે, ત્રણ, ડાઉન. એક, બે, ત્રણ, ડાઉન. એક, બે, ત્રણ, ડાઉન. સરસ. ડાબો હાથ સામે, જમણા હાથથી એને લોક કરવાનો છે અને પાછો પ્રેસ કરવાનો. ગરદનને બુડવાની નથી, સીધા જોવાનું છે અને જમણા હાથથી ડાબા હાથને પ્રેસ કરો. અહીંયા તમને ખીચાવ પડવો જોઈએ. ગુડ, સરસ. હોલ્ડ. હાથની બદલી, જમણો હાથ ડાબા હાથથી લોક કરો, ખીચો. સરસ. અહીંયા પ્રેસ થવો જોઈએ. ડાઉન. પાછો ડાબો હાથ જમણા હાથથી લોક કરો. સરસ. ડાઉન. જમણો હાથ ડાબા હાથથી લોક કરો. સરસ. હવે ડાબા હાથને પાછળ મૂકો, જમણા હાથથી અને કોણીથી પકડીને ખીચો પાછળની તરફ. ગુડ. ડાઉન. જમણો હાથ ડાબા હાથથી પકડીને ખીચો. ડાઉન. ફરી એકવાર ડાબો હાથ ડાઉન, જમણો હાથ ડાઉન. મિનિમમ એક્સરસાઇઝ ત્રણ વખત કરવાની છે. હવે આપણે ખભાને રોટેટ કરીશું. પહેલાં આગળની સાઈડથી. ચલો, ધીરે ધીરે. એક, બે, ત્રણ. હવે ઉલટી દિશામાં. ચલો, એક, બે, ત્રણ. સરસ. ગરદનની એક્સરસાઇઝ થઈ ગઈ, હાથની એક્સરસાઇઝ થઈ ગઈ. હવે આપણે કમરની. કદ મુકાવી પગને ખોલી મૂકો. ધીરે ધીરે શ્વાસને છોડતા હોવા. પહેલાં હાથ ઉપર, ધીરે ધીરે ડાઉન, પગ સીધા, અંગૂઠાને પકડો, રોકી રાખો, હોલ્ડ કરો. પાછળના ભાગમાં અહીંયા તમને ખેંચાવ આવશે. ધીરે ધીરે ઉપર, ત્યાંથી સીધા પાછળ, પાછળ થોડી દેર હોલ્ડ રાખવાનો છે, પંદર સેકન્ડ આસપાસ. ત્યાંથી સીધા સામે, ડાઉન, ધીરે ધીરે ઉપર, પાછળ, ઉપર, પાછળ, હોલ્ડ, ડાઉન. હાથ, બંને હાથ કમર પર. હવે કમરને આપણે આગળ પાછળ સ્ટ્રેચિંગ થઈ ગયું. હવે ડાબી બાજુ, જમણી બાજુ. ડાબી બાજુથી સ્ટાર્ટ કરીશું. એક, અહીંયા ખીચાવ પડવો જોઈએ તમને. હોલ્ડ કરો. સામે, જમણી બાજુ, ગુડ. સામે, ડાબી બાજુ, સામે, જમણી બાજુ, સામે, ડાબી બાજુ, સામે, જમણી બાજુ, સામે. હોલ્ડ. હવે આપણે કરીશું કમરને રોટેટ. પહેલાં ઘડીની દિશામાં ધીરે ધીરે રોટેશન કરવાનું છે. કમર દર્દવાળા ના કરે. ધીરે ધીરે. એક, બે, ત્રણ, ચાર. પાછું એને ઘડીની ઉલટી દિશામાં, વિરુદ્ધ દિશામાં. ચલો સ્ટાર્ટ. એક, બે, ત્રણ. ઓકે, ગરદનની એક્સરસાઇઝ થઈ ગઈ, હાથની એક્સરસાઇઝ થઈ ગઈ, કમરની એક્સરસાઇઝ થઈ ગઈ. હવે ઘૂંટણાની ઘૂંટણાની એક્સરસાઇઝ કરવાની છે. બંને હાથ સામે, ખુરશી બનાવો, હાફ પગ બેસવાનું છે તમારે. હોલ્ડ કરો.
અપ, એકવાર હાથ સામે, ડાઉન, અપ, હાથ સામે, ડાઉન, અપ, ડાઉન. ચલો, ઘૂંટણાને ફોલ્ડ કરી પગને ચેસ્ટ જોડે અડાડો. પગ પગનો પંજો નીચેની દિશામાં, ડાઉન, જમણી બાજુનો પગ ડાઉન, ડાબો પગ. આમ કોઈ પણ એક્સરસાઇઝ ત્રણ વખત કરવાની છે. ડાઉન, જમણો પગ ડાઉન, આખરી વાર ડાબો પગ ડાઉન, પગ ડાઉન. પાછળ પકડો, જો. ગુડ. ઘૂંટણનું રોટેશન, ઘૂંટને બે હાથ, ધીરે ધીરે. એક, બે, ત્રણ. હોલ્ડ. પકડીને વિરુદ્ધ દિશામાં. એક, બે, ત્રણ. ઓકે, ગરદનની થઈ ગઈ, હાથની થઈ ગઈ, કમરની થઈ ગઈ, ઘૂંટણની થઈ ગઈ. હવે લાસ્ટ છે પગની. પગની એક્સરસાઇઝ બહુ જ જરૂરી છે, કેમ કે રનિંગમાં મેન દોડ, મેન કામ પગનું જ છે. તો પગને પેલી ડાબી બાગડો પગને અંદરની તરફ સ્ટીચ કરો, અંદર વાળીને એના ઉપર ધીરે ધીરે વજન આપો, સ્ટીચ કરો, અંદર દબાવો, પ્રેસ કરો. હવે બહારની તરફથી જમણો પગ, ફરીથી ડાબો પગ, બહારની સાઈડથી જમણો પગ, અંદરથી બહારની સાઈડ, ડાબો પગ, જમણો પગ. હવે ડાબો પગ આગળ કરો, તેને રોટેટ કરો. એક, બે, ત્રણ. હવે ઉલટી દિશામાં એક, બે, ત્રણ. સરસ. પગની બદલી, જમણો પગ, એક, બે, ત્રણ. હોલ્ડ. ઉલટી દિશામાં એક, બે, ત્રણ. સરસ. ડાબા પગને એક જગ્યાએ ટકાવી રાખો અને રોટેટ કરો. એક, બે, ત્રણ. ઉલટી દિશામાં એક, બે, ત્રણ. જમણો પગ આગળ. એક, બે, ત્રણ. સરસ. ડાબો પગ પકડો, બેલેન્સ બનાવો. ડાબા હાથને પકડી ડાબા ડાબા પગને ડાબા હાથથી નીચે પ્રેસ કરો અને જમણા હાથથી પગને ઉપર ખીચો. સરસ. બેલેન્સ બનાવો. ત્યાંથી પગને ડાઉન નથી કરવાનો, પાછળ ખીચો. ખૂબ સરસ. પગ ડાઉન, જમણો પગ બેલેન્સ કરો, જમણા હાથથી પ્રેસ કરો નીચે. ગુડ. નીચે પગ બેલેન્સ બનાવો. સરસ. ખીચો. એકવાર ફરી ડાબો પગ બેલેન્સ બનાવો. ગુડ. ખીચો. જમણો પગ પ્રેસ કરો, ઉપર ખીચો પગને. ગુડ. આખરી વાર ડાબો પગ નીચે પ્રેસ કરો, પાછળ. છેલ્લી વાર જમણો પગ. સરસ. પાછળ. ઓકે. હવે તમારે ફૂલ પ્લેટ, પૂરી બોડી પગના ઉપર બેસવાનું છે. એક, દો, એક, દો, એક, દો, એક, દો. ઓકે. હવે તમારા શરીરના બધા અંગોનું સ્ટ્રેચિંગ થઈ ચૂક્યું છે. હવે દોડવા માટે આપણે શરીરને વોર્મઅપ કરવાનું છે. તો તમારી જગ્યા ઉપર હલકું હલકું જોગિંગ કરો. પંજા ઉપર જોગિંગ કરવાનું છે અને દોડવાનું પણ તમારે પંજા ઉપર છે. ખાસ ધ્યાન રાખવાનું. કાલના વિડીયોમાં તમને મેં બતાવેલું, જે ભાઈઓને કે બહેનોને દોડ છે, બહેનો માટે પહેલો રાઉન્ડ અને ભાઈઓ માટે પહેલો અને બીજો રાઉન્ડ નોર્મલ રીતે દોડી અને પછી આગળથી એક તમારી સ્ટેપના પ્રમાણે રિધમથી દોડવાનું છે. શરૂમાં તમે જો સ્પીડથી દોડશો તો તમે થાકી જશો, તો ધીરે ધીરે સ્પીડ વધારવાની છે તમારે.
જો ઈમાનદારીથી તમે આટલું સ્ટિચિંગ કર્યું હશે તો સો ટકા તમને થોડો પરસેવો આવી ગયો હશે, બોડી તમારી વોર્મઅપ થવા લાગી છે. ધીરે ધીરે રનિંગ પોઝિશનમાં સ્પીડ વધારો. સ્પીડ, સ્પીડ, હોલ્ડ. હવે તમારે કરવાના છે દસ વખત યા વીસ વખત દોઢ કદમ તાલ. બંને હાથ આગળ લોક કરી દેવાના છે અને પગને આગળથી ફેંકવાના છે. એક, હોલ્ડ. બોડી તમારી વોર્મઅપ થઈ ગઈ છે. લાસ્ટ એક્સરસાઇઝ છે સાઈડ ટુ સાઈડ જમ્પ. કમસે કમ વીસ તો સાઈડ ટુ સાઈડ અને દસ ઉપર તાલી. ચલો, hold. Exercise position, side to side jump શરૂ કર. એક, દો, ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર, તેર, અઢાર, ઓગણીસ, ઉપર તાલી ચેન્જ. ઘૂંટણા ટાઈટ રાખવાના છે. હોલ્ડ. હવે તમારી બોડી વોર્મઅપ થઈ ગઈ છે. હવે તમારા જે સ્ટેપ લેવાના છે એના માટેની એક્સરસાઇઝ છે. પણ તમે પોઝિશન કરી શકો છો. પગની બદલી, ડાબો પગ, જમણો પગ, ડાબો પગ, જમણો પગ. ઓકે, ગરદનને લોક કરો, નહીં હાથ ઉપર લોક કરો, પંજે ઉપર સવાર થઈ જાઓ. દસ કદમ આગે, दो तीन, छोटे छोटे कदम, पाँच છ સાત આઠ નવ દસ, બેક, દો तीन પાંચ છ આઠ નવ દસ. ડાબી બાજુ એક બે ત્રણ ચાર પાંચ, જમણી બાજુ એક બે ત્રણ ચાર પાંચ. હોલ્ડ. તમારી બોડી વોર્મ हो ચૂકી છે, દોડવા માટે તમે રેડી થઈ ગયા છો. તો પોતાની જગ્યા ઉપર બેસી જાઓ ને બૂટના લેસ ચેક કરી લેવાના છે. ઇન કેસ દોડતી વખતે તમારા લેસ ખુલી જશે, કાં તો તમારું ટાઈમિંગ ખરાબ થઈ શકે છે, અથવા તમને કોઈના પગ આવવાથી તમને અથવા તમારા સાથી મિત્રને ચોટ લાગવાની અથવા ઈજા થવાની શંકા છે. તો લેસને ચેક કરી લો. ઓકે, હવે તમે દોડવા માટે રેડી થઈ ગયા છો, તો ટ્રેક ઉપર જાઓ અને ભારત માતાની જય બોલી રનિંગ ધીરે ધીરે કાલના વિડીયામાં બતાવેલી સૂચના પ્રમાણે રનિંગ શરૂ કરો. પછીના વિડીયામાં હું તમને રનિંગ પછીની કઈ કઈ સ્ટ્રેચિંગ કરવાની છે એનો વીડિયો હું આજ સાંજે નિશાળેથી આવીને અથવા કાલે સવારે બનાવીને અપલોડ કરી દઈશ. તો ત્યાર સુધી બધાને જય હિન્દ, જય ભારત, જય માતાજી.